એક હજાર થી પણ વધારે વિદ્યાર્થીઓ કારણ કે આવું કાર્ય ત્યારે જ તમે કરી શકો જ્યારે તમારા કર્મો સારા હોય તમારા મા બાપના કર્મો સારા હોય ત્યારે તમે આવું કાર્ય કરી શકો અને તમે બધા અહીંયા ઉપસ્થિત છો આ કાર્યક્રમમાં આપણે એક ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ એના અંતર્ગત ભેગા થયેલા છીએ બધા જેમાં બસો થી પણ વધારે વૃદ્ધોને આશરો આપવામાં આવશે તો આ બધા વિચારો આવવા એ મેં પહેલા જ કીધું કે સારા કર્મોનું ફળ છે અને તમે પણ અહીંયા ઉપસ્થિત છો આ કાર્યક્રમમાં જોડાયા દાન કર્યું એ પણ તમારા કર્મો સારા હશે એટલે તમારા માટે પહેલા જોરદાર તાલી થઈ જવી જોઈએ આપણે અત્યારે ફોરજી માંથી ફાઈવજી ના ઇન્ટરનેટ યુગમાં આવી ગયા છીએ અને જ્યારથી આ ઇન્ટરનેટ યુગ આવ્યો ત્યારથી સંસ્કારો થોડા ભૂલાતા જાય છે આપણે મોબાઈલમાં એટલા બધા વ્યસ્ત હોઈએ છીએ આપણું બાળક શું જુએ છે આપણે શું જોઈએ છીએ એ આપણને ખબર છે પણ આપણું બાળક શું જુએ છે આપણને ખબર નથી બાળકને સોનાની પેન આપવી જોઈએ પણ એને કેવું લખવું ને એ પહેલા શીખવાડવું જોઈએ એટલે મોબાઈલ આપતા પહેલા એ શીખવાડવાનું કે આપણે શું જોવું જોઈએ ને શું ન જોવું જોઈએ આજે એક એક મહિપતસી બાપુ ઊભા થયા અને એક મહિપતસી બાપુએ જો આટલું સારા કામ કર્યા હોય તો દરેકની અંદર એક એક મહિપતસી બાપુ છુપાયેલો છે સાહેબ ખાલી દળ ખંખેરીને જોવાની જરૂર છે કે તમારી અંદર કેટલા સારા વિચારો છે આપણે થોડક પાછળ જઈએ 21 વર્ષ પછીના યુગમાં જઈએ પહેલા ઘડિયાળ બહુ ઊંચા લોકો પાસે હતી બાપુ પેલા ઘડિયાળ હાથમાં પહેરવાની ઘડિયાળ બહુ ઓછા લોકો પાસે હતી પણ સમય બધા પાસે હતો અત્યારે ઘડિયાળ બધા પાસે પાસે છે પણ સમય કોઈની નથી આપણા કોઈ પ્રસંગ હોય હોય ગમે તે તો આપણે ઘરના લોકો ભેગા થઈ અને જમવાનું બનાવતા ગામવાળા ભેગા થાય પેલી આખું ખોડીને એના ઉપર જમવાનું બનતું ના તે બધું તમણ બમણ ગોળતા ના તે બધું કરતા અને નાચવા ને ગાવાના કાર્યક્રમ માટે આપણે બહારથી કોઈકને બોલાવતા હવે એવું થયું છે કે જમવાનું બમવાનું બધું બાર થી બાકી નાચવા ગાવાડા આપણે પોતી સંસ્કારોમાં કેટલો ફરક છે એની વાત છે આ સારા વિચારો હંમેશા સારું કાર્ય કરાવશે જેવું બાપુએ કર્યું છે પહેલા જમાના થોડાક પાછળ જઈએ તો ચાલલાની પ્રથા હતી કે દરેક પરણિત સ્ત્રી રોકડા રૂપિયા જેવો ચાલલો કરીને ફરતી એને મારવામાં આવતી અત્યારે ચાલનાની સ્ટાઇલ બદલાઈ ગઈ ટીપકુ જેવા ચાલલા પેલા લગ્ન થતા તો તમારે આપણા મા બાપ આપણને મોકલતા સજોડે કે જાઓ તમે અંબાજી જાઓ અંબાજી જઈ ત્યાં માતાજી ના દર્શન કરજો ત્યાંથી ડબ્બી ભરીને કંકુ લાવવાનું ને આખું વર્ષ ચલાવવાનું ને રોકડા રૂપિયા જેવો ચાલલો કરવાનો આ પ્રથા હતી એ ખર્ચો થતો તો એક કંકુ લાવવા માટે કે હું અખંડ સૌભાગ્યવતી છું એટલું બતાવવા માટે પણ અત્યારે પતિદેવોની કિંમત એમને ખુદ ને ખબર નહીં હોય કે કટલરીની દુકાનમાં બે રૂપિયામાં ડઝન મો મળીશ ચોલનાની પ્રાઇઝ એટલી જ છે ને અત્યારે સ્ટાઇલ હોય ગઈ ચોલનામાં અમુક તો વાંકા ચૂકા ચાલના આમ કરીને કરતા હોય છે એટલે પૂછ્યું એક બેન મે મેં કીધું આ વાંકા ચૂકા ચાલતા કેમ કે મારા ઘરવાળો થોડો વાંકો ચૂકો છે મેં એક બેન ને પૂછ્યું બેન ચાલનો અહીં નહીં અહીં નહીં નહીં ગાલ પર નહીં નાક પર નહીં હોઠ પર નહીં કપાળમાં સીધો ને બી બે આંખો ની વચ્ચે તમને ખબર ના પડે બે આંખો ની વચ્ચે હોય ને તો ને રખડેલ ના થઈ જાય ચાલના નું કારણ એટલે ઘણી વાર એવું થાય કે આપણે આપણા સંસ્કારો ને ભૂલતા જઈએ છીએ અમારી બાજુમાં જ એક કાકી હતા અત્યારે તો ગુજરી ગયા પણ એ રોકડા રૂપિયા જેવો ચાલલો કરતા રોકડા રૂપિયા જેવો અને હામે મળે તો આપણને એમ થાય કે વાહ શકન થયા જયારે બી તો એમ થાય કે માસી મળ્યા મને મોટો ચાલો છે દિવસ પરત અને કાકી મને મળ્યા તો અઠાણા જેવડો થઈ ગયું એટલે મેં કીધું કાકી અઠવાડિયું દસ દિવસ થયાનું શૂટિંગમાંથી પરત આવતું હતું અને કાકી મને મળ્યા તો આઠાણા જેવડું ચાલુ ગયું એટલે મેં કીધું કાકી અઠાણા જેવો ચાલો તાકે તારા કાકા બીમાર છે અસર ચાલના બીમારીની ત્યાં આવી કાકા બીમાર પડ્યા અસર ચાલલા પર થઈ અઠવાડિયું દસ દિવસ થયા ફરી પાછા કાકી મળ્યા તો એકદમ નાનો ચારાના જેવડો મેં કાકી કાકા તમારા વધારે સિરિયસ છે કામ હોય તો કેજો પાછા દસ પંદર દિવસ થયા ફરી કાકા કાકી પાછા મળ્યા તો મેં કાકીને પૂછ્યું હવે તો હાઉ ટીપા જેવું ત્યારે જે એકદમ નાનકડો ચાલ્લો કરે એવો મેં કીધું કાકી તાર તો કાકી કે તારા કાકા વધારે બીમાર છે ઘડીકમાં ઉપર જાય છે ને ઘડીકમાં નીચે આવે છે વેન્ટિલેટર પર અઠવાડિયું દસ દિવસ થયા ને કાકી મળ્યા ફરી પાછો રોકડા રૂપિયા જેવો ચાલુ મેં કીધું કાકી કાકા હાજા થઈ ગયા તા કે ના કાકા જ બદલી ના છે એટલે એવું ના થાય અહીંયા ઘણા બધા કલાકારોને સાંભળવાના બી છે સાથે સાથે હું હાલ મારું એક ફિલ્મનું શૂટિંગ ચાલે છે વિક્રમભાઈ ઠાકોર સાથે હાલ ભેરુ ગામડે દિવાળીના તહેવારોમાં એ ફિલ્મ રજૂ થવાની છે આપ અવશ્ય જોવા જજો અને મારી સાથે ગુજરાતનું ઘરેણું અમારા પંચમહાલનું બહુ મોટું નામ ગુજરાતનું બહુ મોટું નામ કલાકાર ઉપસ્થિત હું નીકળતો પણ બે દિવસ થી મને મળવા આવ્યા હતા તો મને કે ક્યાં મેં કીધું હું જાઉં છું મહીપતસિંહ બાપુના ત્યાં અને એક વૃદ્ધાશ્રમનું સરસ મજાનું ઓપનિંગ માટેનો કાર્યક્રમ છે મને કે આવા પુણ્યકર્મમાં તો હું પણ આવું છું ચાલો તમે ગાડી રવા દો હું મારી ગાડી લઈને આવું છું મને ત્યાંથી મને તકલીફ ન પડે એમનો પગમાં ફ્રેક્ચર છે છતાં મને અહીંયા લઈને આવ્યા છે સાથે મારો પરમ મિત્ર અમારા ભૈલુભાઈ મ્યુઝિક ડિરેક્ટર છે જાતે વડતાલ એમનો પોતાનો સ્ટુડિયો છે રિધમ સ્ટુડિયો એ પણ વિચારા કે ચલો તમે જાઓ છો તું આવું એટલે આ શુભ કાર્યમાં કોઈ આમંત્રણને જોવાનું ના હોય સાહેબ જોડાઈ જવાનું હોય તમારી જેમ અને ખુલ્લા હાથે દાન કરજો કારણ કે દાન કરવાના મોકા બહુ ઓછા મળતા હોય છે મને એક વાત યાદ આવે છે જ્યારે વૃદ્ધાશ્રમ વાત નીકળી એટલે હું તમને એક વાત યાદ લાવી દઉં આપણે આપણા બાળકોને જન્મથી એવા સંસ્કાર નથી આપતા કે જે આપણને સંગ્રહ ગર્ભણમાં મૂળ મેં તમને પહેલા કીધું કે આપણે ઇન્ટરનેટના યુગમાં આવી ગયા છે એટલે આપણામાં સંસ્કારોની સિંચન ઓછું થાય છે મોબાઈલમાંથી સંસ્કારો શીખીએ છીએ અને હા આજના ફાસ્ટ યુગમાં મા બાપ પાસે પણ એટલો સમય નથી હોતો કે એ બાળકો સાથે સમય પણ સ્પેન્ડ કરી શકે આપણને તો ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ જ પસંદ છે ગુજરાતી શાળામાં જે શિક્ષણ મળે છે ને ઇંગ્લિશ મીડિયમમાં નથી મળતું અરે હું મારા છોકરાને ઇંગ્લિશ મીડિયમમાં મૂકીને પછતાવ્યો છું આ તમને મોડે કહું પણ મારી દીકરી છે એને હું ગુજરાતી મીડિયમમાં જ ભણાવીશ એટલે હંમેશા એક વસ્તુ યાદ રાખવાની અને એક વાત મને એટલી એક યાદ નાની વાત કરીને વિરામ આપીશ મારી વાણીને કે ચાર પાંચ ડોસીઓ બેસી હતી ઓટલા ઉપર ગામના એમાં બધી વાતો કરતી હતી એમાં એક બાએ પૂછ્યું કે મારે અગિયાર રસ છે તમે જમ્યા તા કે ના મારે અગિયાર રસ છે બીજા માડી બોલ્યા મારે અગિયાર રસ છે ત્રીજા એક માડી બોલ્યા કે મારે અગિયાર રસ છે પણ એક ચોથા બા બેઠેલા એમને પૂછ્યું કે તમારે તાકે મારે એકત્રીસમી તારીખ છે એટલે બંને ડોહીઓ બધી ચોકી ગઈ કે આ શું એકત્રીસ તારીખ એટલે અમારે તો અગિયાર છે અગિયાર રસ છે એટલે ઉપવાસ કર્યો તારે તાકે મારે અગિયાર રસ છે એનું કારણ એક જ છે કે મારા બે દીકરા છે પંદર દિવસ એક દીકરો રાખે છે અને એમાં એક દિવસ એવો છે કે જેમાં મારે ભૂખ્યું રહેવું પડે છે તો બસ આપણા મા બાપની હાલત એકત્રીસ દિવસ જેવી ન થાય એ આપણી જવાબદારી છે અને હું તો કહું ભગવાન અને આ જેટલા બાળકો અહીંયા ભણે છે તમારા બધાની દુવાઓ સાથે સાથે બધા વૃદ્ધો જે અહીંયા રેવા આવશે એ બધાના આશીર્વાદ મહીપતસિંહ મળે અને હું તો કહું આવા નાવા સરસ મજાના સમાજ સેવાના કાર્યો કરતા રહે એવી મારી દિલ થી શુભકામનાઓ